મિત્રો, આમળામાં vitamin C, calcium, phosphorus, iron, carotene અને ફાઇબર જેવા તત્વો હોય છે. તે ત્વચા અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમને વાળ સંબંધિત સમસ્યાઓ હોય તો તમે આમળાનું તેલ લગાવી શકો છો. આમળાનું તેલ બજારમાં ખૂબ જ ઊંચી કિંમતે મળે છે અને તેમાં રસાયણો પણ હોય છે. આવી સ્થિતિમાં તમે તેને ઘરે બનાવી શકો છો. તેને બનાવવા માટે તમારે આમળા, નાળિયેર તેલ અને ઓલિવ ઓઇલની જરૂર પડશે. આમળાનું તેલ બનાવવા માટે પહેલાં તો આમળાને છીણી લો અને પછી તેને નીચોવીને તેનો રસ કાઢી લો. હવે આમળાના રસમાં નાળિયેરનું તેલ મિક્સ કરો અને તેમાં ચાર ચમચી ઓલિવ ઓઇલ ઉમેરો. હવે આ મિશ્રણને લોખંડના તપેલામાં અથવા કડાઈમાં લઈને તેને ધીમે તાપે લગભગ પંદરથી વીસ મિનિટ સુધી ઉકાળો. તેલ ગરમ થાય એટલે ગેસ બંધ કરી દો અને તેને આખી રાત એ જ કડાઈમાં રહેવા દો. સવારે તેલ ઠંડુ થઈ જાય પછી તેને ગાળીને બોટલમાં ભરી લો. તમારું આમળાનું તેલ બનીને તૈયાર છે. તેલને આખી રાત લોખંડની કડાઈમાં રાખવાથી તેલ કાળું થઈ જશે અને તે વાળ સફેદ થવાની સમસ્યાથી પણ રાહત અપાવશે. આ આમળાના તેલથી તમે માથામાં માલિશ કરી શકો છો. માલિશ કરતાં પહેલાં તેલને થોડું ગરમ કરી લો. ત્યારબાદ આ તેલ વાળમાં લગાવો અને આખી રાત રહેવા દો અને સવારે વાળ ધોઈ લો. આમળાના તેલમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે, જે વાળને સુંદર, જાડા અને મજબૂત બનાવવામાં મદદ કરે છે. દરરોજ આમળાનું તેલ લગાવવાથી વાળ ખરતા અટકે છે અને વાળ ઝડપથી વધે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.